મહાદેવ મહાદેવ. કેટલા સમય પછી આજ વાડીએ વ્લોગ શરૂ કર્યો છે, કેમ કે હમણાંથી તો કુવે જ કામ છે, બહુ ઝાઝા સમયથી કુવે જ રહેતો હતો, પણ આજે હમણાં કૂવાનું કામ થઈ ગયું છે, બાંધવાનું કામ થઈ ગયું છે અને પાવાની કૂવાને જેમ કે પાવાનું કામ હોય તો દાદા કરી જ નાખશે. અને પાણી પણ મસ્ત મજાનું કૂવામાં આવી ગયું છે. અને હવે અહીંયા સુધી લાયન નાખવાનું જે કામ છે થોડા સમય પછી શરૂ થઈ જશે, કેમ કે અત્યારે થોડાક વસાડે અમારા ભાઈઓના ખેતરમાં થોડાક જીરાનું વાવેતર છે એટલા માટે છે. અને બાકી આજે શું કરવાનું છે, મકાઈ રહે ને મારા મમ્મીને ઓલી સાઈડ વાઢી નાખી છે, તો ટ્રેક્ટર લઈને પોળા મારા મમ્મીની કરે છે એ બાજુ, તો હું ટ્રેક્ટર લઈને જાઉં અને પાછી એક લારી ભરી આવું. અને પાછા ઓલા પોળા તમે માથે નાખી દીધા હતા એવી રીતે, પણ અત્યારે આ થોડાક પોળા પાછા નાખી દઈશ, કેમ કે આપણા પશુ ખાઈ શકે. અને બાકી તો આજે ટ્રેક્ટર લઈને પણ જવાનું હતું, પણ તમારો ભાઈ આજે ગયો નથી, કેમ કે બે ચાર દિવસ હમણાં કૂવાના કામમાં હતા ને તો પગ બહુ દુખતા હતા, એટલે મેં કીધું હું હવે કાલથી પરમ દિવસથી આવીશ, બે દિવસ ખમી જાય, તો નથી ગયો. એવું છે બધું. તો હવે હું ટ્રેક્ટર શરૂ કરીને પૂળા ભરી આવું. હાલો, તરત જ આ ટીપણું માથે ચડી ગયું છે, મારે તારે હારે આવું છે. હાલ હાલ, હેઠું ઉતર, હેઠું ઉતર, જલ્દી હેઠું ઉતર, ઉતર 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 ઉતર. એટલે એનું મારું બેટું ઉતરતું નથી. ઉતર ઉતર.
जान दे देंगे इसके लिए। क्या बात कर रहे हो आप?
ઉતર ઉતર ઉતર. હા, માંડ માંડ ઉતર્યું. આ ખાપે વાળા બાંધ્યો છે, આ લીમડે વાળા બાંધ્યો છે, લારી પાછી નહીં પડે. બાકી આટલામાં વાળીને ડાયરેક્ટ ખેતરમાં ફ્રી. ધુમાડા આમ દેખાતા નથી, પણ આમ દાદા સૂરજનો આમ પ્રતાપ આવે છે ને કેવું દેખાય છે, બાકી આમ ક્યાંય દેખાતા જ નથી. ફર્સ્ટ નહીં, સેકન્ડ, પહેલા રિવર્સ. चल मेरे घोड़े टिकड़ी के टिकड़ी के, चल मेरे घोड़े टिकड़ी के टिकड़ी के. अब સેકન્ડ નહીં યાર, થર્ડ. આ જો ભાઈ મકાઈ છે અને આ બાજુ મારા મમ્મીને એને પૂળા કરી રાખ્યા છે, એટલે અત્યારે જો મારે પૂળા લઈને લારીમાં નાખવાના છે. તો આ એક પૂળો લઈ લીધો, એ ગયો.
ફાઇનલી હજી એક મકાઈનો ડાગડો ભરાઈ ગયો છે ને હવે એને છે ને ઘરે અસલ મજાનો ઓગો કરી નાખીએ. તો ડાયરેક્ટ હવે ટ્રેક્ટર લઈને જાઓ ઘરે મસ્ત મજાનું. તો હલો હવે ઘરે. હેલો તો મિત્રો, અત્યારે છે ને હું પાછો મકાઈ ખેંચવા મળ્યો છું. આવી રીતે જો પાથરે પાથરા પાડી દેવી મકાઈના અને હવે પાછી મકાઈનો એક ફેરો તો નાખ્યા, હવે બે દિવસ સુકાઈ જાય એટલે પાછો એક નાખી આવશું. અને લીલી નીણ પણ સારતા જઈએ સાથે સાથે. અને હવે કાંઈ પીતું નથી ને હવે રોજ બપોરે સાવ સુકાઈ જાય છે, તે નક્કી કર્યું કે હવે ખેંચી નાખવું છે, એટલા માટે જ ખેંચીએ છીએ. અને જો આ બાજુ ખેંચાઈ ગયું છે તો હવે રહેજો કન્ટિન્યુ વ્લોગમાં. હવે તો મકાઈ ખેંચીએ, થોડી જઈએ ને પછી ફરી પાછા કામ સાથે મળીએ. એ ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય દિલ કી. એ ભાઈ થેલી છે ને તુર વીણવા જાવ. આજ બ્લોગ નહીં આવે કેમ કે આજે છે ને તુર વીણવાની છે, તો તુર વીણું છું અને આજે બ્લોગ લગભગ નહીં આવે. એડિટિંગ ક્યારે કરું યાર, તો થઈ જશે પછી બ્લોગ પહોંચી જશે. તો હવે તુર વીણવા મળું. મારા મમ્મીની બધા વીણ્યા છે ને હું વીણવા મળ્યું. મહાદેવ મહાદેવ. આજે છે ત્રીજો દિવસ, એટલે કે આજે મેં બપોરે થોડોક ટુકડો નાખ્યો હતો વ્લોગનો કે તુર ઉતારું છું એટલે નહીં બનાવ્યો હોય. તો અત્યારે મેં વ્લોગ પાછો શરૂ કર્યો છે, કેમ કે મારે બે ત્રણ દિવસથી વ્લોગ ટાઈમે નથી બનતા, એટલે આજે પાછો વ્લોગ શરૂ કર્યો છે. તો પહેલાં તો બધા જ મિત્રોને મહાદેવ મહાદેવ. ને અત્યારે જો હું હવે બધા પશુને પાવા માટે આવી ગયો છું. આ બાજુ ધોળી બેઠી છે ને કારી છે, અને હવે હું બધા જ પશુને જો મારું નંકું એવું ભૂરકલું ખાતા પણ શીખી ગયું છે. કેટલા સમય પછી તમને દેખાડ્યું જો. ઓ યાર, આ મારથી ડરે છે, બહુ બહુ ડરે. ખાતા શીખી ગયું છે, ટૂંકું નથી બાંધ્યું, લાંબુ બાંધ્યું છે એટલે પણ એ મસ્ત મજાનું ખાઈ લે છે. આ છે એમની માં. અને બાકી એવું છે તો હવે આમ દોવાનો ટાઈમમાં તો વાર છે, પણ પહેલાં પશુ પાઈ લો ને મારા મમ્મીની બધા નીણ લેવા ગયા છે, નીણ લઈને આવે પછી દવાનું લગભગ કામકાજ થાય છે. તો હવેડો પણ મેં બપોરે ભર્યો હતો કે વ્લોગ બનાવવાનો ટાઈમ નથી મળ્યો, એટલે વ્લોગ અત્યારે શરૂ કર્યું. હવે બધા પશુ પાઈ લઉં. અબે ઓય, ये खाने की चीज नहीं है, तुझे दिखाने की चीज है. દેખ, બધા મોબાઈલનો એવો ઉપયોગ કરતા હોય છે કે રીલ્સ જોવામાં વધારે, ને પણ આપણે વધારે વ્લોગ શૂટિંગમાં, એડિટિંગમાં, કોમેડી વિડીયોનું એડિટિંગમાં તમને લાગતું નહીં હોય. બાકી હું દરરોજ ખાલી બાર વાગ્યાથી કે સવારે છ વાગ્યા સુધી જ નીંદર લઉં છું. બાકીનું બધું જ કામ મારે મોબાઈલમાં જ જાય છે. મોબાઈલમાં જ ખેતીવાડીનું પણ કામ હોય છે અને વ્લોગ શૂટિંગનું કામ હોય છે.
અપલોડ કરવાનું કામ હોય છે, થંબનેલ બનાવવાનું કામ હોય છે, એડિટિંગ કરવાનું કામ હોય છે, અપડેટ કરવાનું કામ હોય છે. ઝાઝા ભાગનું કોમેડી વિડીયોમાં થોડીક વધારે વાર લાગે છે, કેમ કે એમાં મ્યુઝિક એડ કરવાના હોય. આ એડિટિંગ તો હું ટૂંક જ સમયમાં કરી નાખું, પણ કોમેડીમાં વધારે વાર લાગે છે. બાકી કન્ટિન્યુ રહ્યો વ્લોગમાં. ચલ પાઈ દઉં. હાલા પીલે પીલે, વાહ મારી ગાવરડી પાણી પીલે યાર, પીલે. ઓલી વાસળી પી ગઈ ને એટલે બધા ઢોર મારા એવા જ છે, એક પી જાય ને પછી બીજું ઓછું પીવે. કા એ હો, હાલ હાલ હાલ, પીલે પીલે. હે દાદા સુરજ. બાકી મારા પપ્પા તો તુર વેચો એ ગયા છે ને, એટલે હવે ઢોર પાવાનું કામ છે, તો આને કઈ બહુ જાજુ પીધું નહીં, બધા ઢોર પાઈ લઉં. કન્ટિન્યુ રહીજો વ્લોગમાં. औकात देखेगी मेरी, औकात देखेगी, ए देख ए देख मेरी औकात
दया, कुछ न कुछ तो गड़बड़ जरूर है।
ભાઈ. પશુપાલનનું બધું જ કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે. બાકી મારા મમ્મીએ પણ મકાઈ લઈ લીધી છે, તો થોડી જજી મકાઈ લઈ આવું. બાકી લોકેશન જો એક નંબર આવે છે. ભાઈ કેમેરામેન ક્યાં છો? એક બે ફોટો પાડ દે યાર, જલ્દી છે યાર, એક બે રીલ્સ બના લઉં મેં ફર્સ્ટ પાસ. અને બાકી બધા જીરાની સિઝન લેતા હોય, મારે કંઈ ખેતરમાં જીરું નથી, પોરથી થશે ભાઈ. કૂવાનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, હવે ખાલી પાઇપલાઇનનું જ કામ બાકી છે. તમને બધાને ખબર જ છે. એ બધું જ હું તમને વિડીયોમાં વ્લોગમાં અમારા કામકાજ બતાવવાનો છું, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો હજી સુધી ચેનલ ન કરી હોય એને. તો એક બે પૂડા લઈ જવાના છે, તો બાકી કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. બેઠો બેઠો હવે હું આ કરવાનો છું. શું? હા, કેમ કે આ ટોપરાને ખાણામાં દેવાનું હોય એટલા માટે આ કામ કરીશ. બાકી વ્લોગ જો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવી. મળી એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.